શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે ચોવીસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સદગુરુને શરણે જઈએ. દરેક જણ પોતાના પેટને માટે ખટપટ કરે છે, પણ આપણી ઈચ્છા પ્રમાણે આપણને મળે છે કે નહીં? એટલે કહેવાનું કારણ એ કે વિષય માટે આપણે આટલા મરીએ છીએ તો દેવની પ્રાપ્તિ માટે શ્રમ નહીં કરવો જોઈએ કે? સંત બતાવે તે માર્ગ બરાબર ચકાસી જોઈએ. એકવાર બરાબર વિચાર કરીને જેમને આપણે ગુરુ માન્યા તો તે કહે તે જ સાધન માનીએ. ગુરુ દેહમાં જ હોવા જોઈએ એમ માનવામાં ભૂલ છે. ગુરુ એ દેહમાં કદી જ હોતા નથી. ગુરુ એ પ્રત્યક્ષ ભગવાન જ છે એવી ભાવના રાખીને વર્તવું જોઈએ. એવી ભાવના રાખીને વર્ત્યા તો ગુરુ કેવા પણ હોય તો એ ભગવાનને ત્યાં પ્રત્યક્ષ આવ્યે જ છૂટકો છે. ગુરુ બતાવે તે સાધન હંમેશ કરતા રહીએ. તે સાધન કરતા રહીએ એટલે આપણને દેવની પ્રાપ્તિ થાય છે. ગુરુ નામ સિવાય શું કહેવાના? તેમાં જ આપણે સદા રહીએ. જે ખરા સાધનમાં રહે છે તેને આ બધી વસ્તુ આપોઆપ સધાય છે. એટલે આપણે ગુરુને અનન્ય શરણે જઈએ. તે જ બધું કરી રહ્યા છે એ જાણીને જે હોય તેમાં આનંદ માનીએ.
ભગવાનને માટે જિજ્ઞાસા ઉત્પન્ન થવી એ ખરા ભાગ્યની વાત છે. એવો જિજ્ઞાસુ શિષ્ય મળે તો ગુરુને પણ પોતાનું સાર્થકપણું લાગે છે. શ્રી રામચંદ્રની જિજ્ઞાસુ અવસ્થા જોઈને વશિષ્ઠજીને ખૂબ આનંદ થયો અને તે કુદરતી જ છે. સંતોએ એક જ દેવ, એક જ સાધન અને એક જ ગુરુ માન્યા. તે જ પ્રમાણે આપણે એક નામમાં રહેવાનો પ્રયત્ન કરીએ. બાળક હસતું રમતું હોય ત્યારે બાપ તેને રમાડે છે, પણ રડવા લાગ્યું કે મૂકી દે છે. એનાથી ઉલટું બાળક રડતું હોય ત્યારે મા તેને લે છે. દેવમાં અને સંતમાં એ જ ફરક છે. બરફમાંથી પાણી કાઢી લઈએ તો કંઈ જ બાકી રહેતું નથી, તેમ સંતોમાંથી ભગવાનનો પ્રેમ જો કાઢી નાખ્યો તો પછી તેમનામાં કંઈ જ રહેતું નથી. સાધન કરવાનું કષ્ટ ન કરતાં વસ્તુ સાધ્ય કરી લેવાનો માર્ગ તે સત્સંગતિ. સંગતિની આપણા મન પર બહુ મોટી અસર થાય છે. ખાલી હેતુ કામ કરતો નથી, પણ સંગત કામ કરે છે. સંગત બે પ્રકારની હોય છે, ઘાતક અને ઉત્તમ. વિષયી માણસની સંગત ઘાતક અને સત્સંગત એ ઉત્તમ. સત્સંગતિમાં રહેતા પોતાનામાં દોષ છે એમ જેને સમજાય તે જલ્દીથી સુધરે છે. જે સત્પુરુષ પાસે આપણે જઈએ છીએ તે કહે તે મનપૂર્વક આચરણમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ ત્યારે જ તેમની ખરી સંગત કરી એમ કહેવાય. સંસારમાંના આપણા કામો મન મુજબ થાય એમાં સંતનો અનુભવ રહેલો નથી, પણ જે ઘડીએ આપણું ચિત્ત શુદ્ધ થાય તે ઘડીએ સંતનો અનુભવ આવ્યો એમ સમજવું. સંતોને ઓળખવા માટે અનુસંધાન સિવાય બીજું કોઈ સાધન નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.